નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીની સતામણી થાય, ફરિયાદ થાય, પણ કોઈ પગલાં ભરાય નહીં. તમે એક વસ્તુ સમજો, મને તો આશ્ચર્ય એ થાય છે કે વર્ષમાં બે વખત આ વિદેશમાં ભણવા માટેની એડમિશનની હોડ લાગે. જેને પૂછો, બાબો કેનેડા ભણવા ગયો ને, ઓસ્ટ્રેલિયા ભણવા ગયો, યુએસએ ભણવા ગયો. આમાં ભણવાનો આશય ઓછો, પણ ભણ્યા પછી કદાચ ત્યાં પીઆર મળી જાય એનો આશય વધારે. પણ પેલું બાળક કેટલું સહન કરે છે એનો અંદાજ માતા પિતાને નથી. ત્યાં કઈ સ્થિતિ થાય છે એની. જો ખાસ કરીને ગુજરાતીઓ સપોર્ટ આપે એને કામ કરવામાં, કામે રાખે. બીજા લોકોને $20 કે 20 પાઉન્ડ અપાતા હોય ત્યાં વિદ્યાર્થીનું 2 પાઉન્ડમાં આપણા જ ગુજરાતી સપોર્ટ કરવાની વાત કરે એનઆરઆઈ, પછી 2 પાઉન્ડમાં એનું શોષણ કરે, કલાકના 2 પાઉન્ડમાં આપીશ એમ. એટલે આ પણ સહન કરી લે બધા વિદ્યાર્થીઓ. હવે સવાલ તો એ છે કે ભણવાની વાત જો કરતા હોઈએ તો એજ્યુકેશન તો અહીંયા પણ છે. આપણે ત્યાંની સંસ્થાઓમાં વિદેશના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. કેટલા દેશના વિદ્યાર્થી તમે જોયું છે? એનઆઈડીમાં જાઓ, આઈઆઈએમમાં જાઓ, કેટલા કન્ટ્રીના લોકો આવે છે. તો તમને તમારા બાળકને વિદેશ ભણવા મોકલવા પાછળ આટલો આગ્રહ કેમ છે?
ભાઈ, આજે India થી બહાર જવા માટે જે નોજવાનીઓ છે, આજની જે પેઢી છે એ પહેલાં પણ જતા હતા, પણ અત્યારે કંઈક વધારે જ છે. કેમ? એનું સૌથી રીઝન એ એક જ છે કે લોકોને અર્નિંગ જોઈએ, શોર્ટ ટાઈમ પીરિયડમાં પૈસા વધારે જોઈએ.
શું ભારતમાં એવી તકો નથી?
છે, અહીંયા પણ છે, પણ અહીંયા થોડુંક મને એવું લાગે છે કે થોડુંક શોષણ થાય છે. જેટલું મળવું જોઈએ એ પ્રમાણેની તકો અત્યારે બહુ ઓછી છે અને જેટલા પૈસા અર્નિંગ મળતા નથી.
શું વિદેશમાં શોષણ નથી?
વિદેશમાં શોષણ છે, હું ના નથી પાડતો, વિદેશમાં પણ શોષણ છે, 12-12 કલાક કામ કરાવવામાં આવે છે, પણ ત્યાં જે પેમેન્ટ આપવામાં આવે છે એ ખાસું વધારે હોય છે, એના કારણે જ લોકો અહીંથી જતા હોય છે.
સાહેબ, હું માનું છું ને કે આપણે પરિસ્થિતિને જોતા નથી. શાળા કોલેજો તો ઘણી બધી છે, ઘણું સારું સારું આપી રહી છે, પણ જે બાળકો વિદેશ જઈ રહ્યા છે ને એ લોકોનું મેન્ટલ સ્ટેટસ એક જ છે કે પહેલાં અર્નિંગ સાથે ભણી શકીએ, જે એ ચાન્સ એમને અહીંયા હજુ નથી મળી રહ્યો. કે ભણતર એ પોતાનો ખર્ચો પણ ઉઠાવી શકે, ભણી પણ શકે, એટલા માટે એ લોકો વધારે ક્રેઝ પસંદ કરે છે. અને બીજી એક મેન્ટાલિટી એવી હોય છે કે 10 વર્ષ અહીંયા મહેનત કરીશું એના કરતાં 5 વર્ષ ત્યાં મહેનત કરીશું ને તો અમે કદાચ આ દેવામાંથી બી બહાર આવીશું અને આગળ ભણી બી લઈશું. હું માનું છું કે 60% તો નથી લાગતું કે દેખાતું નથી એવું કંઈ, કે એ ડિપેન્ડ કરે છે વિદ્યાર્થી પર કે સ્ટુડન્ટ પર કે કેવી રીતે એને હેન્ડલ કરે છે. કારણ કે ઘણા બધા બાળકો અહીંથી ત્યાં જાય છે, પછી મોજ શોખમાં ને એમાં એ થઈ જાય છે, પછી પેરેન્ટ્સ એટલું બધું દેવું કરે છે, પોતાની આખી જીવનની કમાઈ એમાં આપી દે છે અને પછી એમને કંઈ વળતર મળતું નથી અને ઇવન એ બાળકો વળીને જોતા બી નથી, એવી બી પરિસ્થિતિ આપણને જોવા મળે છે. સાહેબ, એમ છે કે આ દેખાદેખી હોડ છે કે મારો મિત્ર ગયો તો મારે બી જવું છે, મારી બહેનપણી ગઈ તો મારે બી જવું છે. તો આ એ પોતાની કેપેસિટી નથી જોતા કે હું ક્યાં છું ને હું ત્યાં જઈને શું કરી શકવાનો છું. એટલે આ બધું એક 80% તો છે ને જોતા જોઈ જોઈને જ એ લોકોને એવું થાય છે કે અમે ત્યાં જ જઈએ, અને પછી ત્યાંથી સાંભળે કે અહીંયા બહુ મસ્ત છે, અહીંયા કોઈ બોલવાવાળું નથી, જેમ જીવવું હોય એમ જીવી શકાય છે. એટલે આ બધી મેન્ટાલિટી બી એમને આવી ગઈ છે કે ચલો વિદેશમાં જઈને એટલે આપણને કોઈ કહેશે નહીં, કોઈ કહેવાનું વાળું નથી.
હા, અમે લોકોએ તો તૈયારી તો કરી હતી એની, 2 વર્ષથી તો ફૂલ તૈયારીમાં જ હતા.
આશરે કેટલો ખર્ચ થશે?
ખર્ચ 4 લાખ રૂપિયા તો હું બગાડી ચૂકી છું એની પાછળ.
બરોબર. અને હજી ભવિષ્યમાં તૈયારી છે
હજી બી એને તો ઈચ્છા છે જ કે જવું જ છે મમ્મી, અને હું બી મોકલવા તૈયાર જ. હા, હજી તૈયારીમાં જ છીએ અમે, એને મોકલવા માટે મોકલીશ, હું તૈયાર જ છું એના માટે ફૂલ.
તો લોન થશે, શું થશે? બરોબર. કેમ મોકલવાનું શું રીતે? શું ભારતમાં ઉજળી તકો નથી, માત્ર વિદેશમાં જ?
એ એટલો હોશિયાર છે ને કે મમ્મી, જે અહીંયા ચાન્સ છે ને મને એટલા ત્યાં હું ચાન્સ કરી 5 વર્ષ તૈયારી કરીને આવીશ ને તો અહીંયા India માં સારી રીતે જીવી શકીશ કે મમ્મી.
ફ્રેન્ડ છે, એના બે બાબા છે, એ ગયેલા છે અને અત્યારે મારો ફ્રેન્ડ ભાણિયો બી જઈ રહ્યો છે, એ જવાની તૈયારીમાં જ છે. કેમકે અહીંયા એ લોકોને ભવિષ્ય નથી દેખાતું, પ્લસ મા બાપ અત્યાર સુધીમાં સ્ટ્રગલ કરી કરીને ભણાયા, પણ હવે જો એનું પગાર ધોરણ નથી મળતું. સ્ટાર્ટ પગાર તમને બહુમાં બહુ 15થી 20 હજાર, 25 હજાર તમારી સેલરી છે, તો બાકી ત્યાં આગળ તો એ લોકો ભણી બી શકે છે, સાઈડમાં પોતાની ફીસ બી કાઢી શકે છે અને ત્યાં જઈને એમને પગાર ધોરણ બી સારા રહે છે. તો મા બાપનું ભવિષ્ય અહીંયા સારું કરવા માટે ત્યાં જઈ રહ્યા છે. મા બાપને છોડવાની કોઈને જ ઈચ્છા નથી હોતી, પણ અહીંયા કોઈ એવી આવક નથી કે કોઈ એવા સ્ત્રોત નથી, બેકારી છે અહીંયા. ફુગાવો છે. અત્યારે છોકરાઓ જે પાણીનો ગ્લાસ નથી ભરતા, ત્યાં જઈને બધું જ પોતાની જાતે કરે છે. મજૂરી બી ત્યાં આગળ હાર્ડવર્ક, જેમ કે આપણે અહીંયા કહેવાય છે કે ગોધરિયા અહીંયા આવીને આપણા ત્યાં મજૂરી કરે છે, એવી ત્યાં અમેરિકામાં આપણા અહીંના લોકો ગોધરિયાની જેમ જ મજૂરી કરે છે. પણ ત્યાં શું, આપણા રૂપિયાની અહીંયા વેલ્યુ નથી અને ત્યાં રૂપિયાની વેલ્યુ છે.
તો એ શોષણ ના કહેવાય ત્યાં જઈને શોષણ
શોષણ કહેવાય, પણ સામે રૂપિયો મળી રહ્યો છે. અહીં મા બાપના સપના પૂરા કરી રહ્યા છે છોકરાઓ, ત્યાં દુઃખી થઈને બી હોય છે, જમીનો વેચીને મોકલે છે, સફળ નથી થતા, છોકરાઓ આત્મહત્યા બી કરી લે છે, મા બાપ આત્મહત્યા કરી લે છે. પણ હવે એક ફુગાવો થયો છે કે અમારે જવું જ છે, India બહાર જવું છે, કમાવું છે, તો હવે એમાં કશું નહીં. સરકાર અહીંની કંઈ કરે તો થઈ શકે, બાકી કશું ના થઈ શકે.
તે છતાં.
મારો ભાઈ છે ને, એને કેટલા ટાઈમથી એને કેટલા ટાઈમથી ઓસ્ટ્રેલિયા જવું હતું. સો એને બહુ તૈયારી સ્ટાર્ટ કરી દીધી. એ બેચલર કરે છે, બીકોમ કરે છે અહીંયા હાલ India માં. સો એને કેટલા ટાઈમથી તૈયારી સ્ટાર્ટ કરી કે એને બસ મારે જવું જ છે, બસ મારે જવું છે. એણે એવી ધગશ કરી. પછી એણે એક્ઝામ આપી, પીટીઈની એક્ઝામ આપી. સો એને ફર્સ્ટ ટાઈમમાં જ એને 6 બેન્ડ આવી ગયા હતા. પછી એમાં થયું શું કે રૂલ્સ ઓસ્ટ્રેલિયામાં એવું થયું કે બધા રૂલ્સ ચેન્જ થઈ ગયા. સો પછી એણે એનું છે ને પેન્ડિંગ રાખી દીધું. સો હજી બી એ એને જવા માટે એટલો તત્પર છે કે અમે ઘરે ગમે તેટલું સ્ટ્રગલ કરીએ કે કઈ રીતે એમને ત્યાં મોકલીએ, મારા ભાઈને કઈ રીતે મોકલીએ, એ બધું એણે વિચાર્યા વગર હજી બી એના.
તો તમારી પૂર્વ તૈયારી કેવી હતી?
અમારી પૂર્વ તૈયારી બી હજી એવી હતી કે અમે અમારું ઘર વેચીને, અમારી પ્રોપર્ટી વેચીને બી અમે અમારા ભાઈને મોકલીશું, એવી અમારી એવા અમે ફેમિલીમાં બી એટલા તત્પર હતા. સો ત્યાંના રૂલ્સ એવી રીતે ચેન્જ થઈ ગયા કે પછી હાલ અત્યારે એણે પેન્ડિંગમાં રાખ્યું છે. પણ સો હજી બી એ એટલું મહેનત કરે છે કે મારે ત્યાં જવું જ છે એમ.
અહીં કેટલું અર્નિંગ છે, ત્યાં કેટલું મળશે?
અહીંયા તો એવું છે કે હાલ અત્યારે બેચલર સાથે સાથે જોબ બી કરે છે, બટ એને આઉટપુટ એટલું નહીં મળતું. અહીંયા ઘરે એ પાણીનો ગ્લાસ બી, રિયાલિટી છે, એને અહીંયાનો ગ્લાસ બી નહીં ઉઠાવતો. સો એ ત્યાં જવા માટે એટલો તત્પર છે કે હું ત્યાં બધું સ્ટ્રગલ કરીશ, રાત દિવસ મહેનત કરીશ ને હું મારું ઘર ઊંચું લાવીશ, હું હજી મારા ફેમિલી મેમ્બર્સને ઊંચા લાવીશ એમ.
આ બાબતે હું એક જ વસ્તુ કહીશ, મારા ફેમિલીમાં મોટાભાગના લોકો યુએસ છે, એબ્રોડ છે. મારો સન 2010થી યુએસમાં ગયેલ છે કે જે અહીંયા માસ્ટર ડિગ્રી કરી, IT સેક્શનમાં રહી, યુએસ પોલીસમાં હાલમાં પણ જોબ કરે છે અને એને સારામાં સારી જોબ ઓફર થયેલી છે કે he is happy with the job and his work. બીજી વસ્તુ, મારા ફેમિલીમાં જે પણ લોકો ત્યાં સેટ થયેલા છે એ ફાઉન્ડ they are happy. હવે તમારા મત મુજબ તમે જે કીધું કે અહીંયાનું ભણતર, નો ડાઉટ અહીંયાનું ભણતર ઘણું જ સારું છે, સુવિધાઓ ઉપલબ્ધ છે, પણ એ ભણતર પૂરું કર્યા પછી ચાહે ડિપ્લોમા હોય કે ડિગ્રીમાં હોય, ડિગ્રીમાં હોય કે ડિપ્લોમા હોય, તો એના પ્લેસમેન્ટ માટે they have to wait અને એને એ પ્રમાણેનું પ્લેસમેન્ટ મળતું નથી, જોબ ઓપોર્ચ્યુનિટી રહેતી નથી. No doubt they have to wait for 1 year, 2 year or more than that. તો અત્યારની યુવા પેઢીને હું એવું જ કહેવા માગું કે એ લોકોમાં ધીરજ નથી હોતી. બીજી વસ્તુ કે એ લોકો જોબ માટે સિલેક્ટિવ પેશન પ્રમાણે જોબ ઈચ્છતા હોય છે કે જેથી એમને નાનપ પણ અનુભવે કે ભાઈ, હું આ ફિલ્ડની જોબ મને ઓફર થઈ છે પણ મને આટલો પગાર જોઈએ અને એ પગારથી જ હું કામ કરવા તૈયાર હોઉં. પણ ઇનિશિયેટિવ ગવર્મેન્ટના બાયલોઝ પ્રમાણે એ ગવર્મેન્ટ એ લોકોને ફૂલફિલ કરતી નથી. એટલે છોકરાઓ અને સ્ટુડન્ટ્સ મોટા ભાગે વિદેશમાં જઈ ત્યાંની ઉચ્ચ ડિગ્રીઓ લેવાનું વિચારે છે. એનું મુખ્ય કારણ એ જ છે કે અહીંયા એ લોકો માટે વેઇટિંગ પીરિયડ વધારે છે, એ લોકોને જોબ ઓપોર્ચ્યુનિટી પ્રમાણે એમને જોઈતી તક મળતી નથી અને એ તક માટે એ લોકો પોતાનો સમય વેઇટ કરવા માગતા નથી. એટલે એ લોકો એબ્રોડ કે તેમના ઉચ્ચ ભણતર માટે માઇગ્રેટ થાય છે.
અત્યારે એવું છે કે ભારતમાં ભણતર તો ખૂબ સારું છે જ, પરંતુ પ્લેસમેન્ટ મળતું નથી. યુવાધનને અત્યારે રાહ જોવી નથી. બીજું, અહીંયા થોડું શોષણ વધારે થાય છે, પરદેશમાં શોષણનો બહુ ઓછો રહે છે. પરદેશમાં તમે જે કામ કરો એમાં કોઈમાં નાનમ નથી. અહીંયા તમને કોઈ સાદી જોબ ઓફર કરે તો અહીંનું યુવાધન કરવા તૈયાર નથી, પણ એ જ યુવાધન અમેરિકા કે બીજા કોઈપણ દેશમાં જઈ અને ગેસ સ્ટેશનથી માંડીને મોટેલ જેવી કોઈપણ વસ્તુ પર એ જોબ કરવા તૈયાર છે, કારણ કે ત્યાં એને એના કલાકનું વળતર મળે છે, જ્યારે અહીંયા કલાકનું વળતર મળતું નથી. પ્લસ અહીંની કરન્સી અને ત્યાંની કરન્સીમાં ફેર છે, એટલે એ લોકો ડોલરના રૂપિયા કરવામાં વધારે માને છે.
મારા સંતાનો ભણી અને વિદેશ ગયા છે, પરંતુ જે અહીંયા ભણવાની જો વાત કરો તો વર્લ્ડના કદાચ પહેલાં 5 કન્ટ્રી આવતા હશે એમાં આપણું એજ્યુકેશન કહેવાય છે. પણ ત્યારબાદ જે આપણા છોકરાઓને, જે વિદ્યાર્થીઓને તકલીફ પડે છે એ બહુ મોટી તકલીફ પડે છે, કારણ કે અહીંયા જોબ માટે અને જોબ મળવાની તો વાત ઠીક છે, પણ અહીંયા જે એસસી, એસટી, બક્ષી અને જે કોટા સિસ્ટમ છે એના લીધે લોકો કંટાળી જાય છે અને એમ થાય છે કે ભાઈ વિદેશની મુદ્રા આના કરતાં બહુ સારી છે, માટે લોકો ત્યાં જતા રહે છે. બીજું, આની સાથે સાથે મારે આપને કહેવાનું છે કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને હું આપના માધ્યમ દ્વારા એક વાત કહેવા માગું છું કે વર્ષો અગાઉ જે શાહબાનુ કેસ હતો અને શાહબાનુ કેસ કોંગ્રેસે જે ઉલટાવી નાખ્યો, એ જ રીતે જ્યારે સુપ્રીમ કોર્ટ તમને એમ કહે છે કે ક્રિમી લેયર તમે હટાવો, તો જે અહીંયાના છોકરાઓ, જે વિદ્યાર્થીઓ અહીંયાથી બહાર જાય તો ના જઈ શકે. અહીંયાનું જે એજ્યુકેશન છે, અહીંયાની જે સર્વિસ છે લોકોને એ નથી મળતી અને ક્રીમી લેયરને કારણે નાના લોકો પણ આવી શકતા નથી, માટે લોકો બહાર જતા રહે છે. અને એજ્યુકેશન અહીંયા સારું છે, પણ અહીંયાથી વિદેશ પછી લોકો ભણવા જતા રહે છે.
ના, એવું કંઈ છે નહીં. ત્યાં મારા સનને મેં હમણાં જ ઓસ્ટ્રેલિયા મોકલ્યો છે અને એ અમે એને મોકલ્યો તો અત્યારે એ પોતે જાતે ભણે પણ છે, સાથે સાથે એ જોબ પણ કરે છે. પાર્ટ ટાઈમ જોબ કરીને એનો ખર્ચો અત્યારથી જ કાઢવા માંડ્યો છે. અમારી પાસે હું ઉલટાની એને કહેતી હોઉં છું કે બેટા, કંઈ જરૂરત હોય તો કે તો હું તને પૈસા મોકલું, તો કે ના મમ્મી, મારે કંઈ જરૂર નથી અહીંયા, કારણ કે એ એટલા એને અઠવાડિયાના 500-600 ડોલર જેવું કમાઈ લે છે.
કેટલા કલાકનું વર્કિંગ હોય? કેટલો સમય થયો? ના ના, તમે મોકલ્યો ત્યારે કઈ કેટલા વર્ષ થયા ને ત્યાં મોકલે વિદેશ?
હજી હમણાં જ મારો સન તો ગયો છે જુલાઈમાં.
ઓસ્ટ્રેલિયા. અચ્છા. અને સામે.
એ ભણવા માટે ગયો છે, સ્ટડી માટે. જો સ્ટડી માટે જવું કંઈ ખરાબ નથી. હવે અમે તો એને ત્યાં સુધી કીધું છે કે ભાઈ, સ્ટડી કરીને તને જો ત્યાં ના પસંદ પડે તો તું બે ઝીઝક India માં આવીને અહીંયા આગળ જોબ કરજે. પણ India માં જેટલી સ્ટ્રગલ છે, શા માટે બચ્ચાઓ બહાર જાય આપણા?
કેમ કે અહીંયા એને કોઈ તકો નથી મળતી અને એ જે લેવલે ભણેલો છે, જેમ કે એન્જિનિયરિંગ કરેલું હોય ને એને 15-20 હજાર રૂપિયા પગાર મળતો હોય, તો ઓફિશિયલી છે કે બચ્ચું એમ જ કહેવાનું કે એના કરતાં તો હું બહાર જઈને સારું એવું કમાઉં.
વાત કરીએ છે વિદેશમાં ભણવાની ઘેલછાની. જે વિદ્યાર્થીઓ ત્યાં જાય છે એ વિદ્યાર્થીઓની સ્થિતિ શું થાય છે, આવો એવા વિદ્યાર્થીઓના માતા પિતાને મળીએ જેના બાળકો વિદેશમાં ભણી રહ્યા છે, કઈ કઈ સ્ટ્રગલ એમને પડે છે અને જે વિદ્યાર્થીઓ પાછા ફરી જાય છે એવા માતા પિતાને પણ મળીએ.
અહીંથી વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ વિઝા ઉપર જાય છે અને મુખ્ય ત્યાં સ્ટુડન્ટ વિઝા ઉપર તો જવા ખાતર જતા હોય છે. મુખ્ય આશ્રય તો ડોલર અને પાઉન્ડમાં કમાણી કરવાનો જ હોય છે. એટલે પૂરું ત્યાં જઈને સારી યુનિવર્સિટીમાં કે એમાં એડમિશન ના મળે તો ગમે તે યુનિવર્સિટીમાં દાખલો લઈ અને થોડું ઘણું ભણે ન ભણે અને પછી નોકરી શોધવાનો મેઇન આશ્રય હોય છે. અને એ નોકરી શોધતા શોધતા ભણવાનું સાઈડમાં રહી જાય છે અને થોડી ઘણી નોકરી મળતા મળતા ત્યાં સેટલ થવાના પ્રયત્ન કરે છે. એટલે અહીંથી દેવું કરીને 30-40 લાખનું દેવું કરે, આજુબાજુમાંથી કોઈએ જમીન વેચી હોય, મકાન વેચ્યું હોય અને એ રીતે મા બાપે તો એને ત્યાં મોકલ્યા હોય કે ભાઈ ચલો ભવિષ્યમાં એમનું ભવિષ્ય સુધરશે અને અમારું ભવિષ્ય સુધરશે, અહીં પણ બીજા ભાઈઓ કે બહેનો હોય એમનું પણ ભવિષ્ય સુધરશે એવી ગણતરીથી મોકલતા હોય છે મોટા મોટા સપના કરીને. જેથી ઘણા બધા અમારા મિત્રો સંબંધીના ત્યાં દીકરા દીકરીઓ ગયા છે અને આ ગણતરીએ અને પૂરું હાઈલી ક્વોલિફિકેશન હોતું નથી, બીકોમ કે એવું સામાન્ય ગ્રેજ્યુએટ થઈને આગળ ભણવાની ગણતરીએ જતા હોય છે. અને મુખ્ય આશ્રય તો ડોલરને વિદેશી કમાણીનો જ હોય છે અને ત્યાં સેટ થવાનો હોય છે. ત્યાં કદાચ કોઈ ત્યાંના વિદેશી નાગરિક મળી જાય તો ત્યાં લગ્ન કરીને સેટ થાય તો અહીંના મા બાપની પરિસ્થિતિથી વિકટ થતી જાય. અહીં દેવું કર્યું હોય દેવું ભરવું પડે, ત્યાં જમીન અડધી વેચી હોય અડધી ના વેચી હોય તો પૂરી વેચીને અહીંયા કંગાળ હાલતમાં જીવવાનો વારો આવે છે અહીંના વડીલોને તો. અને ન આ બાજુ જવાય ન આ બાજુ જવાય. અને ત્યાંની સિનિયર સિટી ત્યાં બાળકો જઈને પોતાનો અહીંની સંસ્કૃતિ, ધર્મ અને ફરજો જાણે અજાણે પણ ચૂકી જતા હોય છે. એમને કરવું હોય છે તો પણ ત્યાંની પરિસ્થિતિ એવી હોય છે, વિકટ પરિસ્થિતિ, માંડ માંડ એમનું નિર્વાહ ચાલે એટલું કમાણી કરતા હોય છે. હાઈલી ક્વોલિફાઈડ હોય ને નડેલા જેવા કે સુંદરમ પિચાઈ જેવા તો એ સીઈઓ સુધી ત્યાં સુધી પહોંચી જાય, એ લોકોને વાંધો ન આવે. પણ દેખાદેખી તે અહીંના બાળકો ત્યાં સગા સંબંધીના બાળકો ગયા હોય એના આધારે જતા હોય છે અને ત્યાં જઈને પછી વિકટ પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. નથી ઘરનું ભાડું ભરી શકતા કે નથી પોતાનો નિર્વાહ ચલાવી શકતા, એટલે વર્ષે બે વર્ષે અંતે પાછા આવે છે. અહીં આવીને પર ખરાબ પરિસ્થિતિ, અહીં નોકરી ધંધો પછી મળે નહીં, 3-4 વર્ષ ત્યાં ખોટા રીતે બગાડી નાખ્યા હોય એટલે.
ના ના ના, બધે જ. અમે લોકો ગયા હતા તો મારા હસબન્ડ બહુ સામાન્ય ઘરના, અમે લોકો બહુ સામાન્ય પરિસ્થિતિથી મારા હસબન્ડને તો એના મમ્મીએ એમને ભણાવી ગણાવી, મમ્મી પપ્પાએ એને એન્જિનિયર કર્યા, કદાચ દેવું કરીને બી કર્યા હશે, પણ એમણે બી બહુ સારા સંતાન પ્રૂવ કર્યું એણે. અને બહુ જ સારી રીતે મારા સાસુને અહીંયા બહુ સારા રીતે પૈસાને વેલ સેટલ કર્યા. અને અમારા ગ્રુપમાં જેટલા લોકો હતા બધા બહુ જ સરસ વેલ સેટલ અને બધા મમ્મી પપ્પાનું એટલું ધ્યાન રાખે. ના, બહુ જ સારી રીતે. એટલે અહીંયા સ્ટુડન્ટ જે ભણવા માટે જાય છે, એકચ્યુઅલી હું કહીશ કે India નું એજ્યુકેશન બેસ્ટ છે, બહુ જ સારું છે અહીંયા એજ્યુકેશન બહુ સારું છે, પણ એ પ્રમાણે ભણી લીધા પછી જે વળતર મળવું જોઈએ, જે ઓનેસ્ટીથી છોકરાઓ ભણે છે ને જે સપના સજાવીને, અને આજકાલ એજ્યુકેશન બી એટલું મોંઘું થઈ ગયું છે. અહીંયા મા બાપ એ લોકો પાછળ લાખો રૂપિયા ખર્ચે છે, જ્યારે નોકરીની વાત આવે છે ત્યારે એને એટલું વળતર મળતું નથી. સાચા અને પ્રામાણિક અને કેવા કેવા સપના લઈને મા બાપ અને સંતાન એ લોકોના સપના ફળીભૂત થતા નથી, કારણ કે અહીંયા કરપ્શન એટલું વધી ગયું છે, સિફારિશ વગર નોકરીઓ મળતી નથી, મળે તોય 5-10 હજારની અને લાખોના પૈસા નાખો, એના લીધે છોકરાઓ બહાર સેટલ થવાનું વિચારે છે.
ત્યાં બધું જ સરખું જ છે. શોષણ હજુ એટલું જ થાય, શોષણ એટલું જ થાય છે ત્યાં પણ, સેમ જ છે. ત્યાં શોષણ એટલું જ થાય છે, પણ ત્યાંની જે ગવર્મેન્ટની જે સિસ્ટમ છે એ થોડી સારી. ભાઈ, પૈસા અને મહેનતમાં તો બહુ કંઈ ફેર પડતો નથી. જ્યારે ડોલરના પૈસા અહીંયા વાપરો તો જ અહીં સારું લાગે. ભાઈ, ડોલરથી ડોલર અને રૂપિયોથી રૂપિયો બે સરખું જ છે. કદાચ રૂપિયોથી રૂપિયો વધારે આગળ પડે છે.
એટલું હાર્ડવર્ક કરવા તૈયાર થઈ.
હા, એટલી હાર્ડવર્ક અહીં કરે તો અહીંયા પૈસા છે જ, પણ ત્યાં ગવર્મેન્ટની સિસ્ટમો બધી સારી છે. એ આગળ ભાઈ, મની વાઇઝ તો બધે સરખું જ છે. જે છોકરાઓ હોશિયાર છે અહીંયા પણ એટલું જ કમાય અને હવે અહીંયા પણ સારી સેલરી બધાને મળવા માંડી છે.
ને હવે વાત કરીએ છે ફીના ધોરણોની. તમે જુઓ, અહીંયા જે કોર્સ સાવ મામૂલી ખર્ચમાં થઈ જતો હોય એ વિદેશમાં કયા ભાવે પડે છે, માતા પિતા પર કેટલું ભારણ આવે છે. પણ બાળક કેનેડા જ ભણાવો છે, ઓસ્ટ્રેલિયા જ ભણાવો છે. આવો ખર્ચની વાત પૂછીએ એ સંસ્થાઓને કે કયા ભાવે એ કોર્સ પડતા હોય છે, ભારતની સરખામણીમાં કેટલો ખર્ચ થતો હોય છે.
એક વસ્તુ ત્યાં ક્લિયર છે કે કામના કલાકો નક્કી છે કે તમારે વીકના 40 અવર્સ કરો એટલે એને ફૂલ ટાઈમ કહેવાય. એનાથી ઉપર તમે જાઓ, બરાબર છે, તો એનું તમને ઓવર ટાઈમ મળી જાય છે. જે આપણે અહીંયા એ વસ્તુ શક્ય નથી, કારણ કે આપણે અહીંયા જોબ્સ નથી, છોકરાઓને થોડી વધારે મહેનત કરવી પડે છે જોબ લેવા માટે, જ્યારે એ વસ્તુ ત્યાં ફિક્સ જ છે. ગવર્મેન્ટના લો જ એટલા સ્ટ્રિક્ટ છે કે તમે એમને 8 કલાકથી વધુ કામ ના કરાવી શકો અને કરાવો તો એનું તમારે એક્સ્ટ્રા પે આપવું પડે. શોષણ એવા કેસમાં થાય કે જ્યારે એ માણસ પાસે લાયકાત નથી કે ભાઈ ચલો હું સ્ટુડન્ટ વિઝા પર છું, મને અઠવાડિયાના 20 કલાક જ મળે છે, બરાબર, અને હું હવે 21મો 22મો કલાક કામ કરવા જાઉં તો એ મારા માટે ઇલીગલ કહેવાય. તો એ કેસમાં ત્યાંના એમ્પ્લોયર્સ વિદ્યાર્થીઓનું શોષણ કરતા હોય છે કે ભાઈ મિનિમમ $15 છે તો એના બદલે એ લોકો $8 આપે, $10 આપે, એવી રીતે શોષણ થાય છે. બાકી કામના કલાકોને ધ્યાનમાં લઈને એવું કોઈ શોષણ થતું નથી. એક જૂના અને જાણીતા કન્સલ્ટન્ટ તરીકે અમારે એમને એ ધ્યાન રાખવું પડે છે કે પહેલાં તો વિદ્યાર્થીને અમારે પ્રશ્નો કરવા પડે છે પેરેન્ટ્સ સાથે બેસીને કે ભાઈ એમનું વિઝન શું છે, એમણે અત્યારે શું ભણ્યા છે, એમને હવે ત્યાં શું ભણવું છે, એ નક્કી થયા પછી ત્યાંનું કોલેજ યુનિવર્સિટીનું કોર્સ એ પણ સમજાવવું પડે છે. એની પછી ત્યાંની જેન્યુનિટી કેટલી છે, ગવર્મેન્ટ યુનિવર્સિટીઝ છે કે નહીં, રાઈટ? કેમ કે ઘણા ખરા કેસમાં પહેલાં એવું થતું કે ગયા અને કોલેજ જ ના હોય, એટલે એ બધું બી ધ્યાન રાખવું પડે. અપાર્ટ ફ્રોમ ફીનું સ્ટ્રક્ચર, બરાબર છે, કે જે આપણા બજેટમાં આવી જતું હોય, ઠીક છે, એમનું સારી રીતે એડમિશન થઈ જાય, એમનું સારી રીતે વિઝા પ્રોસેસ થઈ જાય. વિઝા થયા પછી ધારો કે વિદ્યાર્થીને ત્યાં કોઈ છે નહીં કે ભાઈ મારે એરપોર્ટ પિકઅપ કોણ, મારું એકોમોડેશન શું થશે, તો એ બધું અમારા ધ્યાનમાં આવતું હોય છે અને અમે એ પ્રમાણે એરેન્જમેન્ટ કરી આપતા હોય છે. રહી વાત જોબની, તો જોબમાં અમે નથી કરી શકતા એ અમારા હાથમાં નથી, પણ વિદ્યાર્થીઓ ત્યાં આગળ રેફરન્સથી પોતાના પ્રયત્નોથી દરેકને જોબ તો મળી જ જતી હોય છે. આજે નહીં તો કાલે દરેક વિદ્યાર્થી સેટ થઈ જતો હોય છે.
ઉચ્ચ અભ્યાસ માટે જે બી વિદ્યાર્થીઓ યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા અથવા તો યુએસ માટે પ્રયાણ કરી રહ્યા છે, એમના માટે ત્યાંનું જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઘણી લાભદાયક છે કમ્પેરિઝન ટુ India. આપણે જોવા જઈએ તો યુકેમાં જો તમે એક વર્ષમાં માસ્ટર્સ થઈ શકે છે, એ થયા પછી 2 વર્ષનું ત્યાં આગળ વર્ક પરમિટ મળી શકે છે, જે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ તરીકે ઓળખાય છે. એ જ રીતે જોવા જઈએ તો કેનેડામાં 2 વર્ષના કોર્સ પછી 3 વર્ષની વર્ક પરમિટ સ્ટુડન્ટને મળી શકે છે. જો લિવિંગ એક્સપેન્સની હું તમને વાત કરું તો લિવિંગ એક્સપેન્સ ત્યાં લંડન કે એની આસપાસ ભણતા હોય તો એ વિદ્યાર્થીઓને 12,006 પાઉન્ડનું લિવિંગ એક્સપેન્સ બતાવવું પડે છે. જ્યારે આઉટસાઇડ લંડન અભ્યાસ કરતા હોય તો એમને 9207 પાઉન્ડનું લિવિંગ એક્સપેન્સ એક વર્ષ માટે બતાવવો પડે છે. જે રીતે જોવા જઈએ કેનેડામાં, તો કેનેડામાં જીઆઈસી પેમેન્ટ જે લોકો એડવાન્સમાં આપણે બેંકમાં જમા કરવાનું હોય છે, જેની એમાઉન્ટ હોય છે 20,630 Canadian dollar, જે એમના એક વર્ષના લિવિંગ એક્સપેન્સ તરીકે આપણે એડવાન્સમાં આપી દઈએ છીએ. હાલના તબક્કે હું તમને કહું તો પહેલાં એવું હતું કે ભાઈ એક વર્ષનો કોર્સ છે કે 2 વર્ષનો કોર્સ છે, તો ફર્સ્ટ સેમિસ્ટરની ફી ભર્યા પછી ઘણા વિદ્યાર્થીઓ વિચારતા હતા કે હું ત્યાં મારું લિવિંગ એક્સપેન્સ અથવા તો સેકન્ડ સેમિસ્ટરની ફી જાતે પે કરી શકીશ. પણ હાલની વર્તમાન પરિસ્થિતિ જોતાં જો પેરેન્ટ્સની પૂરેપૂરી કન્ડિશન હોય, ફિનાન્શિયલ કન્ડિશન સ્ટ્રોંગ હોય, એ જ વિદ્યાર્થીઓએ પ્રવર્તમાન પરિસ્થિતિમાં જવાની જરૂર છે. ફર્સ્ટ પ્રેફરન્સ જોવા જાઉં તો જે અહીંયા બેચલર્સ ડિગ્રી કરેલા વિદ્યાર્થીઓ છે એમના માટે સૌથી બેસ્ટ ઓપ્શન હોય છે યુકે, જેમાં એક વર્ષમાં તેઓ માસ્ટર્સ કરી શકે છે અને એ પછી 2 વર્ષની પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ દ્વારા ત્યાં ફૂલ ટાઈમ વર્ક બી કરી શકે છે. એન્ડ અધર ઓપ્શનમાં જોવા જાઉં તો કેનેડા, કે જે પીઆર માટે લોકોનો ફર્સ્ટ પ્રેફરન્સ હોય છે, તો એમના માટે બી એ સારો યોગ્ય ઓપ્શન ગણી શકીએ આપણે.
જો કે હવે બહુ સારું થયું છે, મને એ જાણવા મળ્યું કે હવે ભારત પણ વિઝા રિજેક્ટ કરે છે. આ બધા દેશોમાં વિઝા ઇન્ટરવ્યૂ માટે સ્ટુડન્ટ જાય, ત્યાંની યુનિવર્સિટીમાં એડમિશન થઈ ગયું હોય પછી બી વિઝા ના આપે, નથી આપતા. ઓસ્ટ્રેલિયામાં રિજેક્શન ચાલુ કર્યું છે. બહુ આનંદની વાત તો એ છે કે મોદી સાહેબે પણ આ ચાલુ કર્યું છે. 5,000 માણસ બ્રિટનના India ફરવા આવવા માગતા હોય, વિઝામાં રિજેક્શન આવી શકે, નાય પાડી દે, સોપો પાડી દીધો છે. અમે બી કંઈક છીએ ભાઈ. હવે જે માતા પિતાના બાળકો ભણવાના બહાને ગયા ને હવે ત્યાં સેટલ થઈ ગયા છે, પણ દશા શું થાય છે એ માતા પિતાની? માતા પિતા એકલા, ઉંમર આંબી ગઈ હોય, તકલીફ હોય, કેવી રીતે પોતાનું દૈનિક જીવનમાં પુત્રની જરૂરિયાતને પૂરી કરે? સગાવાલાને ફોન કરીને મદદ માગે, એ કેટલું દોડે? આવો જેના બાળકો વિદેશમાં છે એ માતા પિતાને મળીએ.
અમારા બાળકો વિદેશમાં છે. એક બાળક અહીંયા છે પણ બીજો વિદેશમાં છે. હાલો, અમારી કન્ડિશન એવી થઈ ગઈ છે કે એમને ભણાવી ગણાવીને પરણાવીને જ્યારે મોટા કરીને વિદેશ મોકલ્યા હોય, અત્યારે કેનેડામાં સેટ થઈ ગયા હોય, પણ તકલીફ મોટામાં મોટી એ છે કે હવે સાસરામાંય થઈ ગયા હોય છે એ લોકો, અને સાસરામાંય થવાને કારણે એ લોકો આ મા બાપને કોઈ પણ જાતનું ધ્યાન નથી રાખતા. ઇવન એ જે વહુ હોય, જેને વહુ કહીએ આપણે, જેને આપણે દીકરી તરીકે લાવ્યા આવીએ, પણ એમના પિયર વખા હોય, પિયરના કારણે એમના બધા માણસો એમના આવી જાય કરે, પણ અહીંયાના મા બાપને અહીંયાના ભાઈઓ ભાભીઓ એને કોઈ પણ જાતનું પ્રોત્સાહન આપતા નથી. એ અત્યારની તારીખે અત્યારના મા બાપનું સૌથી મોટામાં મોટું દુઃખ છે. સામાન્ય રીતે એવું હોય કે અમે તો મિડલ અને અપર મિડલ ક્લાસના છીએ અને હું રિટાયર્ડ ગવર્મેન્ટ ઓફિસર છું, એટલે મારે મોનેટરીલી કોઈ પ્રોબ્લેમ નથી, પૈસે ટકે હું સુખી છું. પણ એવા ઘણા મેં મા બાપ જોયા છે કે જે બાળકોને ભણાવતા હોય છે, અહીંયા ભણાઈ અને એનું દેવું મા બાપ પૂરું કરતા હોય છે, પણ એ જ્યારે વિદેશ જાય છે ત્યારે ભણી ગણીને ત્યાં તૈયાર થઈને ત્યાં લગ્ન કરીને ત્યાં ઠરીઠામ થાય, મા બાપને કોઈ ભાવે નથી પૂછતા. મેં એવા ઘણા મા બાપો જોયા છે કે જે આશ્રમમાં રહેતા હોય છે. છોકરાઓ અહીંયા કોઈનો ભાવ નથી પૂછતા, ખાલી આશ્રમમાં ફોન કરી દે છે કે ભાઈ અમે પૈસા મોકલાવીશું. પૈસાની કોઈ જરૂર નથી હોતી.
અહીંયા દવા દારૂ અને કરુણતા એ છે કે અહીંયા મા બાપને હૂંફની જરૂર હોય છે, એ હૂંફ નથી આપતા. એ આપણા દેશની બહુ કરુણતા છે, આપણા બાળકોની કરુણતા છે.
મારું નામ મહેન્દ્રભાઈ દવે છે. મારો સન છે અમેરિકા છે અત્યારે. હવે સ્ટુડન્ટ વિઝા પર એમને મોકલ્યા હતા 2007માં. સ્ટુડન્ટ વિઝા પર બધા બરાબર ભણ્યા નહીં અને અમે ફી મોકલાયા કરી એમને. 2007થી અમને ભણ્યા નહીં, 2-3 વર્ષ ભણ્યા નહીં, કશું નહીં, ગમે તેવી નોકરી કરીને ગમે તે ચલાવ્યું. પછી ત્યાં ભણ્યા નહીં એટલા માટે ત્યાં નોકરી બરાબર મળતી નહોતી અને ત્યાં એમની તબિયત બગડી એટલે પછી અમે લોકો ગયા હતા ત્યાં. તે ત્યાં અમને બરાબર રિસ્પોન્સ મળ્યો નહીં બાબાનો, એટલે અમે પછી પાછા આવ્યા હતા. હવે અત્યારે કેવું છે, અમે એને ફી બધા મોકલાવી દીધી 3-4 વર્ષની ભેગી, પણ ત્યાં એ બરાબર ભણ્યો નહીં ને અત્યારે અમારી સાથે વ્યવહાર બરાબર એમને છે નહીં એમ. એટલે અમારી તકલીફો અહીંયા વધારે વધી ગઈ છે. ત્યાં બરાબર અત્યારે એને એક બ્લેકિશ જોડે મેરેજ કર્યા અને પછી અમને બોલાવવાનું બંધ કરી દીધું. હવે અત્યારે એને ત્યાં બાળક થયો એટલે અમને કહે છે કે તમે અહીંયા રહેવા આવો, પણ અમારે ત્યાં જવું નથી, પણ અમને ત્યાં બરાબર પૈસા બી મોકલતો નથી. એટલે મેં મારે એના માટે કેસ કર્યો કે ખાધા ખોરાકી માટે, કે થોમસ કુક દ્વારા મેં એને 40-50 લાખ રૂપિયા મેં એને મોકલાયા બાબાને કે કાલે અમારું ગ્રીન કાર્ડ આવી જશે, કાલે ગ્રીન કાર્ડ આવી જશે, એમ કરી કરીને અમે ત્યાં મોકલાયો. એ ત્યાં બરાબર ભણ્યો નહીં, નોકરી કરી નહીં, પણ અત્યારે થોડો વેલ સેટ થયો છે એટલે અમને બોલાવે છે. પણ અમારે પરિસ્થિતિને અમારી ગુલામી એટલી બધી હતી ત્યાં, તે અઠવાડિયામાં એક જ દિવસ ખાલી બહાર લઈ જાય અને પોતે આખો દિવસ નોકરી કર્યા કરે. એટલે પછી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હતી. એટલે અત્યારે અમારી પાસે પૈસા બી નથી, પૈસા અમારે 2-3 લાખ રૂપિયા ચડી ગયા છે, કોર્ટ થ્રુ અમે કેસ કર્યો છે, પણ પૈસા બી મોકલતો નથી અમને. એના એ મા બાપાનું હું કહેવા માગું છું કે અહીંયા સંતાન ગ્રેજ્યુએશન કરીને જાય અને ત્યાં પછી સેટલ થાય તો બરાબર વાત છે. બાકી ત્યાં એને મજૂરી જ છે બધી કરવાની, અને ત્યાં મજૂરી કરીને પૈસા કમાઈને એમની મેતે પોતાને મેતે રહે છે. મા બાપને પૈસા મોકલતા નથી, પછી ફોન કરવાના બંધ કરી દે છે, ફોન ઉપાડતા નથી, અને મા બાપની તકલીફ અહીંયા વધી જાય છે કે દેવું કરીને જે અમે પૈસાથી મોકલ્યા હોય એને એનું વ્યાજ, એનું મૂડી, એને બધે એ બધું ભરપાઈ અમે બધું કરી નાખ્યું. એમના જીદ ઉપર તો સહેજ બી મોકલાય નહીં, પણ અમારે એકનો એક સંતાન હતો બાબો એમ, એટલે પછી અમે ત્યાં મોકલ્યો અને એને જીદ કરી એટલે. પણ હવે મા બાપાને એમ કહું છું કે ગમે તેવી જીદ કરે પણ સંતાનોને ત્યાં મોકલવાની કોઈ જરૂર નથી. અહીંયા બી સ્ટડી બધે થાય છે, અહીંયા તમે સારું ભણ્યા હોય તો પૈસા બી તમને મળે છે, પગાર મળે છે, સારી મોટી મોટી કંપનીઓમાં જોબ બી મળે છે અને 12 મહિનાનું પેકેજ બી અહીંયા સારું મળે છે એમ.
ત્યાં તો સારી જોબ મળી, અહીં પ્લેસમેન્ટ તો સારું જ હતું, પણ કે છે હવે વિદેશમાં આપણે જઈએ એટલે વધારે કમાવાય, એટલે જાય છે.
બરોબર છે.
પણ આમાં શું છે કે વિદેશમાં ગયા પછી અમેરિકામાં તો એવા બનાવ બને છે કે મા બાપને ભૂખ્યા રાખે છે, ખાવાનું નથી આપતા અમેરિકામાં તો, અને મોલમાં બેહાડી દે છે કે બાળકોને ઉછેરવા માટે ગયા હોય છે.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વિદેશમાં ભણતરની ઘેલછાની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.